ઢગોટા પિયા ચાયમાં ચમ્મચમાં ચમ્મચ, ચમ્મચમાં જીરા, ઢગોટા પિયા ચમ્મચમાં ચમ્મચ, ચમ્મચમાં જીરા, ઢગોટા પિયા લાખો में હીરા.
હવે છે વોટર એક્ટિવિટીનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા ઘણી બધી છે વોટર એક્ટિવિટી થાય છે અને ઘણી બધી વસ્તુઓ પણ મળે છે તમારે ખાવા પીવા માટેની. જા રે, આ છે nakki lake jhil. મિત્રો, આ છે નક્કી ઝીલનો નજારો. જો અહીંયા છે, તમને અલગ અલગ વોટર એક્ટિવિટી કરવામાં આવે છે. જો અહીંયા છે, પબ્લિક ફૂલ છે ભાઈ, દિવાળી છે ખરેખર. આમ તો વધારે આપણે જેની પાસે ટાઈમ હોય એ લોકો ઓફ સિઝનમાં આવે તો વધારે સારું છે, કેમ કે અહીંયા હોટલના રેન્ટ બધી વસ્તુ છે તમને થોડી થોડી મોંઘી થતી જશે અત્યારે. જો મિત્રો તમારે ફોટા પડાવવા હોય તો અહીંયા ફોટા પણ પાડી દેશે. 150 રૂપિયાના 5 ફોટો પડશે. તમારે મોબાઈલમાં જોતા હોય તો મોબાઈલમાં અને આપી દેશે. અને ઘણા બધા છે અહીંયા ફોટોગ્રાફર હોય છે, તમારે ફોટા પડાવવા હોય તો અહીંયા પડાવી શકો છો. હવે જોઈએ નક્કી ઝીલનો નજારો. સાંજનો સમય થાય એમ ટ્રાફિક અહીંયા વધતી જ જાય છે. અને રજાના દિવસોમાં તો ક્યાં પ્રાઇસ ઇસકા? 100 રૂપિયાનું એક છે. અને આ બધા
બધા 100 100 રૂપિયા.
બધા 100 રૂપિયાના પર્સ છે.
લઈ લો, પેક કરી દઉં.
આવું તોય ગમે હો, આ તોય ગમે.
જ્યાં આવી રીતે છે, તમે વોટર એક્ટિવિટી કરી શકો છો અલગ અલગ, અથવા તો અહીંયા બેસીને ઠંડી હવાની મોજ લઈ શકો છો.
નક્કી ઝીલની વચ્ચે પણ છે ને રેસ્ટોરન્ટ આવેલી છે, જોઈ શકો છો તમે. આ ત્રણે બાજુ પાણી છે અને આ બાજુ આ રેસ્ટોરન્ટ આવેલી છે, જે બે બે ફ્લોર વાળી રેસ્ટોરન્ટ છે, સરોવર રેસ્ટોરન્ટ એવું નામ છે. તો અહીંયા પણ તમે છે પાણીની વચ્ચે છે જમવાનો આનંદ લઈ શકો છો.
ખાલી ડેમો બોલો, ડેમો.
ડેમો the Gujju tracker वही है यूट्यूब चैनल का नाम है The Gujju tracker.
બોલો. पिया
चाय में पत्ती नहीं तो पीने का क्या बेटा कुछ डायरेक्ट पिया के साथ।
तो पीने का क्या मजा, पिया चाय में पत्ती नहीं तो पीने का क्या मजा, साथ में बीवी नहीं तो घूमने का क्या मजा। पिया मत करो सीनों से मोहब्बत वो आंखों से बाहर मारती है। पिया मत करो सीनों से मोहब्बत वो आंखों से बाहर मारती है। पीछे मुझे देख तेरी वाली दूसरे पर लाइन मारती है।
है।
नाना तो समुद्र में ना गुरुदेव भैया लड़कियों में क्या
अब
बस हवा निकल गई।
भैया आपका नाम ही दूसरा बता दो, इतना बड़ा नाम हमको नहीं आएगा।
चैनल का नाम चेंज नहीं होगा भाई।
क्या नाम है अभी मैं सुना था,
वो
जो पिया रीना होगु मुरा
क्या नाम था?
The Gujju tracker,
रघुतुर पिया बोल दो,
the Gujju tracker.
रघुतुर पिया बोल दो।
नहीं, चैनल का नाम थोड़ी दूसरा છે.
डुगुरतर पिया, डुगुरतर पिया चाय में पत्ती नहीं तो पीने का क्या मजा, डुगुरतर पिया चाय में पत्ती नहीं तो पीने का क्या मजा, साथ में बीबी नहीं तो घूमने का क्या मजा। डुगुरतर पिया, डुगुरतर पिया चाय में चम्मच में चम्मच, चम्मच में जीरा, डुगुरतर पिया चम्मच में चम्मच, चम्मच में जीरा, डुगुरतर पिया लाखों में हीरा।
જો મિત્રો, આ નક્કી ઝીલની વચ્ચે છે સરસ મજાનું ગાર્ડન પણ આવેલું છે. જો અહીંયા લોકોની તમને ભીડ જોવા મળે છે અને ને વચ્ચોવચ્ચ છે બેસવાની પણ સારી એવી વ્યવસ્થા છે. અને રાતે લાઇટિંગ બાઇટિંગ ને સારું હોય છે. અહીંયા છે ફુવારા ને એ બધું ચાલુ હોય છે, અત્યારે બંધ છે દિવસના. અને આ નક્કી ઝીલની ખાસિયત પણ એ છે મિત્રો કે આ છે ને એની ઊંડાઈ છે 11,000 મીટર છે અને માનવ નિર્મિત સૌથી મોટું ઝીલ કોઈ હોય, સરોવર હોય તો એ nakki lake છે.
મિત્રો, આ nakki lake છે એને ચારે બાજુ છે ને રસ્તો બનાવવામાં આવ્યો છે અને ચારે બાજુ છે આપણે રાઉન્ડ ચક્કર લગાવી શકીએ છીએ. વચમાં પાણીના ફુવારા પણ છે અને નાના નાના ગાર્ડન પણ છે. અને એની લંબાઈ છે લગભગ આ સર્કલની 3 કિલોમીટર જેવી છે. અને એની બાજુમાં જે છે ને રઘુનાથજી ટેમ્પલ આવી ગયું છે. આ છે ને રઘુનાથજી ટેમ્પલ છે, આપણી પાછળ દેખાય છે. ઘણું જૂનું મંદિર છે અહીંયા. અને ત્યાં ટ્રસ્ટ દ્વારા રહેવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. એકચ્યુઅલી છે ને હોટલ હોય એના કરતા ઘણું સસ્તું પડે છે, પણ થોડીક સુવિધા પણ ઓછી મળે છે. ઘણા લોકો છે જો અહીંયા કપડાને રેડીમેડ કપડાની શોપ છે. આ કપડાં છે એ પહેરીને ફોટા પડાવતા હોય છે. એના માટે છે આ સ્પેશિયલ અલગથી આ લોકોએ વ્યવસ્થા કરી લેવું જોઈએ. क्या प्राइस है इसका बहन जी?
हाँ बोलो।
क्या प्राइस है इसका?
बेचने के लिए
अरे बेच के नहीं, फोटो पाड़ने के लिए।
फोटो के लिए 100 रुपए में फोटो ड्रेस कंप्लीट आता है।
Dress photo complete.
उनको व्हाइट ड्रेस पहना ना, वो कस्टमर खराब है यार, उनके साथ में।
ડ્રેસ મતલબ આવે અને ફોટો પડાવવો હોય તો 100 રૂપિયા લે છે. જો તમારે કોઈ પડાવવાનો શોખ હોય તો આવી જાજો. આવી જ રીતે મિત્રો પરિક્રમાનો રસ્તો છે જે 3 કિલોમીટર રાઉન્ડમાં છે અને વોક બાય વોક જ જઈ શકાય છે. તો પ્રવાસીઓ છે એ અહીંનો જે આનંદ છે નક્કી ઝીલનો, એના માટે વોકિંગ કરીને બધી જગ્યાએ ફરતા હોય છે. અહીંયા બધા છે અત્યારે ફોટા પડાવવામાં અને વીડિયો બનાવવામાં જ છે. લોકો મંડાયેલા છે ને આપણે બનાવી છે વીડિયો. जिधर देखो उधर फोटो ही फोटो પાડને વાલે હે લોગ. આપણે છે નક્કી લેકને કિનારે કિનારે આવી રીતના ચાલ્યા જઈએ છીએ. પરિક્રમા પથ એવું નામ આપ્યું છે આનું.
મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં છે આપણે સ્વામી વિવેકાનંદજીએ તપસ્યા કરી હતી એ સ્થળ જોવાનું છે, તો બન્યા રહેજો આપણી ચેનલમાં.